સુરત શહેરમાં મોડી રાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારો અને રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જેનો લાભ ઉધના નવસારી રોડ કેમિકલની કંપની ધરાવતા માલિકોએ લીધો હતો. વરસતા વરસાદમાં કંપનીઓમાંથી ગટર મારફતે પાણી છોડ્યું હતું, પણ વરસાદના કારણે ગટરમાંથી કેમિકલયુક્ત પાણી નીકળતા આખા વિસ્તારમાં કેમિકલયુક્ત પાણી જ પાણી જોવા મળ્યું હતું, જેને લઈને મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય અને પાલિકાની ટીમો દોડી આવી હતી. તત્કાળ પગલાં લેવાની કામગીરી હાથ ધરી છે. સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું કે કોઈ પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કામગીરી નથી કરતા, દર વખતે સમસ્યા જોવા મળતી હોય છે.
કેમિકલ પાણી.
અત્યારે ઉધનાની અંદર અમુક ઇન્ડસ્ટ્રી અનટ્રીટેડ પાણી છોડી રહી છે મોન્સૂનનો લાભ લઈને. હું અને ધારાસભ્યશ્રી, ઉધના ઝોનના ઝોનલ ચીફ અને ઝોનલ ઝોનલ અધિકારી સ્થળ પર આવે છે. કઈ ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે પાણી આવી રહ્યું છે? જીપીસીબીને ટેલિફોનિક વાત કરી છે કે તાત્કાલિક જે ઇન્ડસ્ટ્રીઝ અનટ્રીટેડ પાણી છોડી રહી છે તેની પર પગલાં લઈ આ લોકોના જાન સાથે જે ખેલવાડી રહી છે, જે કેમિકલ માફિયા, તેની પર તાત્કાલિક એક્શન લે.
જે રીતના પાણી ભરાયું છે, આવનારા સમય દરમિયાન પાણી ન ભરાય તેને લઈને કઈ રીતના હવે?
તેને તેને માટે ગઈકાલે જ પાટીલ સાહેબના નેતૃત્વમાં એક હાઈ કમિટીની રચના થઈ છે અને તાત્કાલિક ટૂંકા ગાળા અને લાંબા ગાળાના બે કામ ગઈકાલની મિટિંગમાં નક્કી થયા છે. લાંબા ગાળામાં જે સુરતના સ્ક્રેચમેન્ટ એરિયાનું પાણી કઈ રીતે ફિઝિબિલિટી ફિઝિબિલિટી રિપોર્ટ દ્વારા ડાયવર્ટ કરી શકાય અને ટૂંકા ગાળાના જે ખાડીમાં એન્ક્રોચમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવું ગઈકાલે મિટિંગમાં નક્કી થયું છે. આવનાર સમયમાં જે પાણી જે જગ્યાએ એન્ક્રોચમેન્ટના હિસાબે ભરાય છે એ નહીં ભરાય તે માટે મહાનગરપાલિકા એક્શન લેવા જઈ રહી છે.
આપનું નામ?
પારસકુમાર.
ભરતભાઈ, કઈ રીતની હાલાકી પડી રહી છે, શું કહેશો?
આ અત્યારે હાલાકી બહુ ડેન્જર સ્થિતિમાં છે. આ બાજુ જો તો તમે કચ્ચો રસ્તો જેવું છે ને આ બાજુ એટલું પાણી ભરાઈ ગયેલું છે, દરેક દરેક પબ્લિકને પ્રોબ્લેમ આવે છે કે બહાર નીકળી શકતા નથી, પાણી એટલું ભરાઈ ગયેલું છે.
કઈ રીતની કેમિકલનું પાણી નીકળી રહ્યું છે?
પાણીગલ આ કેમિકલ વાળું પાણી અત્યારે એમાં કોઈ મિલમાંથી બહાર નીકળે છે. આ હરિનગર એકની સામેથી જે છે કોઈ પાછળ મિલ, એમાંથી એટલું ગરમ અને કેમિકલ વાળું પાણી છે તે બધા પાણીમાં મિક્સ થાય છે ઓર એ જ જમીનમાં જાય છે ઓર એ જ જમીનમાંથી કલરવાળું પાણી અત્યારે મોટરોમાંથી બી નીકળે છે.
કઈ રીતનો પાલિકાની કામગીરી?
પાલિકા એ કામમાં બહુ સુસ્ત છે ઓર કોઈ કામગીરી પાકી કરતા નથી.